Good morning friends, હું છું પૂજા પટેલ. હું રામપુર આયુષ્માન આરોગ્ય મંદિર, રામપુર કોટમાં સીએચઓ તરીકેની ફરજ બજાવી રહી છું. મારે 5 વર્ષ પૂરા થયા છે, છઠ્ઠું વર્ષ રનિંગમાં છે. હું એક નાનકડો વિડીયો ડાયાબિટીસ પર લઈને આવી રહી છું. તો ડાયાબિટીસ શું છે, એક હું જનરલ વાત કરી દઉં કે આપણા શરીરમાં જ્યારે બ્લડ શુગરનું લેવલ એ 120થી 140 નોર્મલ હોય છે, પરંતુ 140થી વધારે જાય છે ત્યારે એક ડાયાબિટીસનું પ્રમાણ આપણા શરીરમાં વધ્યું હોય એવું કહી શકાય છે. 140, 150 હોય તો આપણે એને બોર્ડરલાઇન ડાયાબિટીસ કહી શકીએ છીએ. તો એક વારમાં આપણે એને ડાયાબિટીસ કન્ફર્મ નથી કરી શકતા. ડાયાબિટીસ ભૂખ્યા પેટે આપણે માપી શકાય, જમ્યા પછી માપી શકાય. એમાં પણ આપણા નોર્મલ રેન્જ કરતાં વધારે એનું જે આવે છે ડાયાબિટીસ, તો આપણે એને ડાયાબિટીસ કન્ફર્મ કરી શકીએ. તો મિત્રો, ડાયાબિટીસ છે એ આપણે જો ફિઝિશિયન ડૉક્ટર હોય છે એમના થ્રુ જ એ લોકો કન્ફર્મ કરે ત્યારે આપણે એને ડાયાબિટીસ છે એવું કહી શકાય છે. મારે આ વિડીયો એટલા માટે બનાવવાની જરૂર પડી કે અત્યારે જે બ્લડ પ્રેશર અને ડાયાબિટીસનું પ્રમાણ ખૂબ જ વધારે પ્રમાણમાં વધી રહ્યું છે. નાની ઉંમરમાં પણ આ જ રોગોનું પ્રમાણ વધવા માંડ્યું છે. એટલે હું એક જ સલાહ આપીશ કે 30 વર્ષથી ઉપરના જે પણ લોકો છે, તમારા નજીકના જે બી આરોગ્ય કેન્દ્ર હોય છે કે આયુષ્માન આરોગ્ય કેન્દ્ર હોય, ગામડામાં કોઈ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર હોય, ત્યાં જઈને તમે તમારું બ્લડ શુગર એટલે કે ડાયાબિટીસ, બ્લડ પ્રેશર રેગ્યુલર તપાસ કરાવો. દર 6 મહિને એકવાર તો એની તપાસ કરાવવી જરૂરી છે, પણ હું દર મહિને તપાસ કરાવવાનું કહું છું કે જાઓ, તપાસ કરાવો. શરીરમાં કોઈ તકલીફ જણાય છે તો જરૂરથી તો તમારે જવાની ત્યાં જરૂર છે જ. તમને ખબર નથી કે તમારા શરીરમાં બ્લડ પ્રેશર છે, ડાયાબિટીસ છે, પણ તમે ત્યાં જાઓ, તપાસ કરાવો, બ્લડ પ્રેશર ચેક કરાવો, ડાયાબિટીસ ચેક કરાવો. જો નોર્મલ આવે તો કોઈ ચિંતાની જરૂર નથી, પણ જો શંકાસ્પદમાં આપણું બ્લડ પ્રેશર અને ડાયાબિટીસ આવે તો આપણે એક ડૉક્ટરની સારી સલાહ લઈશું, ડૉક્ટર જોડે જઈશું અને એ સારવાર તાત્કાલિક ધોરણે એની ઇનિશિયલ સારવાર આપણે સ્ટાર્ટ કરાવીશું તો આપણને આગળ જતાં કોઈ તકલીફ ના વધે. આ તો એક નાનકડો વિડીયો હતો. જો તમારે વધારે ડિટેલમાં જાણવાની જરૂર હોય તો મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવશો. Okay, bye bye.